અમદાવાદ શહેરના એસજી હાઈવે પર આવેલા સોલા ભાગવત વિદ્યાપીઠ નજીક માધવ ઔડા ગાર્ડનના ખુલ્લા પ્લોટમાં ક્લોરિન ગેસની બોટલથી લીક થવાના કારણે આસપાસમાં ગેસ ફેલાઈ જવા પામ્યો હતો, જેને લઈ લોકોને શ્વાસ લેવામાં અને આંખો તેમજ ગળામાં બળતરા થવા લાગી હતી. તો આ મામલાની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી ગેસને ઓછા કરવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. તો આ ઘટનામાં કુલ છ જેટલા ફાયર કર્મીને પણ અસર થવા પામી હતી. તો બે ફાયર કર્મીને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. તો ક્લોરિન ગેસ લીકેજ ચૌદ કલાક માટે બંધ થયો હતો, જે બાદ લોકોને રાહત મળવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.